જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ Taste Tech and Talentમાં. નમસ્તે મિત્રો, આજે આપણે નવરાત્રિના સાતમા દિવસની વ્રતકથા સાંભળીશું. નવરાત્રિના સાતમા દિવસે આપણે માતા દુર્ગાના કાળરાત્રિ સ્વરૂપની પૂજા ઉપાસના કરીએ છીએ. મા કાળરાત્રિને અત્યંત ભયાનક તથા શક્તિશાળી સ્વરૂપમાં દર્શાવવામાં આવે છે. તેમનો વર્ણ અતિ કાળો છે, તે કારણે તેમને કાળરાત્રિ કહેવામાં આવે છે. માતા કાળરાત્રિ દુષ્ટોનો નાશ કરે છે અને ભક્તોને નિર્ભયતા પ્રદાન કરે છે. મા કાળરાત્રિનું સ્વરૂપ: વર્ણ અતિ કાળો છે, વાહન ગધેડો છે. માતા કાળરાત્રિ ગધેડા પર આરૂઢ છે. એક હાથમાં ખડગ તલવાર, બીજા હાથમાં વજ્ર, બાકી હાથોમાં અશ્વન મુદ્રામાં, કેશ વિખરેલા અને ભયાનક, ગળામાં વીજળી જેવી જ્વાલાઓ. આ સ્વરૂપમાં મા દુષ્ટ દૈત્યોનો નાશ કરી ભક્તોને રક્ષા આપે છે. વ્રતકથા. પુરાણોમાં વર્ણન આવે છે કે જ્યારે શુભમ નિશુભમ નામના દૈત્યો પૃથ્વી અને દેવલોકમાં હાહાકાર મચાવતા હતા, ત્યારે દેવી દુર્ગાએ પોતાના અનેક રૂપો ધારણ કરી તેમનો નાશ કર્યો. તે સમયે દેવીનું સૌથી પ્રચંડ અને ભયાનક સ્વરૂપ પ્રગટ થયું, જેને કાળરાત્રિ કહેવામાં આવ્યું. દેવીના આ સ્વરૂપને જોઈને દૈત્યો કંપી ઉઠ્યા. મા કાળરાત્રિએ પોતાની અદ્ભુત શક્તિ વડે દૈત્યોનો સંહાર કર્યો. આથી મા કાળરાત્રિની પૂજાથી ભક્તને અંધકાર, ભય, દુષ્ટ શક્તિઓ અને અચાનક આવતા સંકટોથી મુક્તિ મળે છે. મહત્વ: મા કાળરાત્રિની ઉપાસના કરનાર ભક્તના જીવનમાંથી ભય દૂર થાય છે. ભક્તને અખંડ નિર્ભયતા અને આત્મબળ પ્રાપ્ત થાય છે. આધ્યાત્મિક સિદ્ધિઓ તથા અજ્ઞાનતાનો નાશ થાય છે. અચાનક થતા દુર્ઘટનાઓથી રક્ષણ મળે છે. મંત્ર: ઓમ ઐમ ઈમ ક્લીમ કાલરાત્રિ સર્વ વશ્યમ કુરુ કુરુ વીર્યમ દેહિ દેહિ ગણેશ્વર્યમ નમઃ. ગ્લૌમ ઊમ ઐમ ઈમ શ્રી એ એ કાલરાત્રિ આવેશય આવેશય પ્રસ્ફુર પ્રફુર સર્વજન સંમોહય સંમોહય હુમ ફદ સ્વાહા. પ્રાર્થના: હે મા કાળરાત્રિ, તમે દુષ્ટ શક્તિઓનો નાશ કરનાર અને ભક્તોને નિર્ભય બનાવનાર છો. અમારા જીવનમાંથી ભય, રોગ અને દુઃખ દૂર કરો અને અમને સદમાર્ગ પર ચાલવાની શક્તિ પ્રદાન કરો. ઉપાસનાનું ફળ: ભક્ત નિર્ભય બને છે, જીવનમાંથી અચાનક અવરોધો દૂર થાય છે, આધ્યાત્મિક માર્ગ પર પ્રગતિ થાય છે, અખંડ શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. નવરાત્રિના સાતમા દિવસે નારંગી રંગનું મહત્વ છે.
નારંગી રંગ ઉર્જા અને શક્તિનો પ્રતીક છે. નારંગી રંગ અગ્નિ અને સૂર્ય સાથે સંકળાયેલો છે. મા કાળરાત્રિ ભયનો નાશ કરી ભક્તને અખંડ શક્તિ આપે છે, જેનો સંકેત આ રંગથી મળે છે. નિર્ભયતા અને આત્મવિશ્વાસ. આ રંગ ભય દૂર કરીને નિર્ભયતા આપે છે. ભક્તોને મુશ્કેલીઓનો સામનો કરવાની શક્તિ અને હિંમત મળે છે. આધ્યાત્મિક જાગૃતિ. નારંગી રંગ તપસ્યા અને સંન્યાસીઓનો રંગ છે. આ દિવસે આ રંગ ધારણ કરવાથી ભક્તને આધ્યાત્મિક વૃદ્ધિ, ધ્યાનમાં એકાગ્રતા અને મનની શુદ્ધિ મળે છે. નેગેટિવ ઉર્જાનો નાશ. મા કાળરાત્રિ અંધકાર, દુષ્ટ શક્તિઓ અને નકારાત્મક દૂર કરે છે. નારંગી રંગ તેજસ્વીનું પ્રતીક હોવાથી ભક્તને અંધકારમાંથી પ્રકાશ તરફ દોરી જાય છે. સાતમા દિવસે જો નારંગી રંગ ધારણ કરવામાં આવે તો તે શક્તિ, હિંમત, આધ્યાત્મિક જાગૃતિ અને નકારાત્મકતા દૂર થવાનું પ્રતીક માનવામાં આવે છે. આ રીતે સાતમા દિવસે મા કાળરાત્રિની પૂજા કરીને ભક્ત પોતાના જીવનના અંધકારને દૂર કરી પ્રકાશ, શાંતિ અને નિર્ભયતાની પ્રાપ્તિ કરે છે. તો ચાલો સૌ મળીને માતાને પ્રાર્થના કરીએ. જય મા કાળરાત્રિ.